આગામી દિવસોની અંદર તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને પાંચ વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં પચીસ હજાર કરતાં વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે ગુજરાતના સ્થાપના દિવસે, કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે ગુજરાતની અસ્મિતાનો દિવસ, એને અમે અસ્મિતાના દિવસ તરીકે ઉજવવાના છીએ. તો પહેલી તારીખે આણંદ ખાતે સાંજે પાંચ કલાકે એક મહાસંમેલનનું આયોજન થઈ જવા ગયું છે અને બીજી તારીખે જામનગર ખાતે ચાર વાગે પણ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ધર્મરથ, મહાસંમેલન, ગ્રામ્ય સભા, આ બધાના માધ્યમથી આ બધા લોકશાહીના ઓજારો છે. અમે અમારી વાત ગુજરાતની પ્રજા સુધી પહોંચાડીશું કે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતા, આ લડાઈ છે. અને ગુજરાતની જનતાને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ પ્રશ્ન ન કેવળ ક્ષત્રિય સમાજની નારીઓ માટેનો છે, બેન બેટીની ઇજ્જત માટે ક્ષત્રિય સમાજના એક લાખથી વધારે પાળિયા કેવળ ગુજરાતમાં છે. મહારાણા પ્રતાપ એ ક્ષત્રિયો માટે નહોતા લડ્યા, અસ્મિતા માટે લડ્યા હતા, સાર્વભૌમત્વ માટે લડ્યા હતા, દેશની એકતા અને અખંડિતતા માટે લડ્યા હતા. પૃથ્વીરાજ ચૌહાણ ના કેવળ ક્ષત્રિયો માટે લડ્યા હતા, એ પણ આ રાષ્ટ્રના ઇતિહાસ માટે, આ રાષ્ટ્રીય રાષ્ટ્ર સર્વોત્તમ, નેશન ફર્સ્ટ, નાગરિક પછી પહેલો રાષ્ટ્ર ધર્મ, રાષ્ટ્ર ધર્મનું પાલન કરવાવાળા આવા હજારો રાજા મહારાજાઓ ના ઇતિહાસો આપણા ઇતિહાસમાં મોજૂદ છે. મા પદ્માવતીએ જે જોહર કર્યું હતું સતીત્વના રક્ષણ માટે, તો એ સોળ હજાર સ્ત્રીઓમાં, રાણીઓમાં અન્ય સમાજની બેન બેટીઓ પણ હતી, જેનો ઇતિહાસ સાક્ષી છે. તો અમારું આ અસ્મિતા આંદોલન ચોવીસ તારીખથી શરૂ થયું છે અને પાર્ટ ટુ અમારું ચાલી રહ્યું છે. અને આ ભાગ બેની અંદર અમે સૌના સહયોગથી એવો પ્રયત્ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે મતદાન કરીશું અને અન્ય પ્રજાનો સહયોગ પણ લઈશું. રાજકોટ આનું કેન્દ્ર બિંદુ છે, એટલે સમગ્ર ગુજરાતના પ્રબુદ્ધ નાગરિકો સક્ષમ આગેવાનો, માતાઓ અને બહેનો, અમારા સ્થાનિક આગેવાનો કહેશે એમ દરરોજ અમે આનું મોનિટરિંગ કરવાના છીએ, કારણ કે આ સીટ ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની હાર એ આજના જે વાતાવરણ ઉપરથી મને લાગી રહ્યું છે, મેં જે અભ્યાસ કર્યો એ નિશ્ચિત હોય એવું મને જણાય છે. અને એનું બારીક સૂક્ષ્મ આયોજન કઈ રીતે કરી શકાય એની આજે અમે ચર્ચા વિચારણા પણ કરી છે, એની રણનીતિ પણ નક્કી કરી છે. અને એ અંગે અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે એ જેમ અમને કહેશે, એમની જેવી જરૂરિયાત હશે એ મુજબ સમગ્ર ગુજરાતનો ફોર્સ એ રાજકોટમાં ભેગો થશે. અને અમારી જે વાત છે કે જે પક્ષે અને જે વ્યક્તિએ અમારા સન્માનને ઠેસ પહોંચાડી છે, અસ્મિતાને ઠેસ પહોંચાડી છે, એ વ્યક્તિને હરાવવા માટે લોકશાહી ઢબે જે પણ કરવાનું હશે એ અમે કરીશું.